તો વાત કરીએ સુરેન્દ્રનગરની કે જ્યાં ગેરકાયદે કોલસાની ખાણમાં 4ના મોત થયા છે. ખંપાળિયા ગામની સીમમાં ગેરકાયદે કોલસાની ખાણની ઘટના સામે આવી છે, જ્યાં ગેરકાયદેસર કોલસાની ખાણ ચાલતી હતી અને આ ખાણની ઘટના કે જ્યાં કોલસાની ખાણમાં ભેખડ ધસી પડી અને 3 શ્રમિક સાથે એક સ્થાનિકનું મોત થયું છે. તો ગેરકાયદે કોલસાની ખાણ મૂડીના સ્થાનિક નેતાની હોવાની ચર્ચા પણ છે. સરા જિલ્લા પંચાયતના સભ્યપતિની માલિકીની આ ખાણ હોવાની ચર્ચા છે. બનાવ અંગે પોલીસ કે વહીવટી તંત્ર દ્વારા કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. વધુ વિગતો સાથે સંવાદદાતા વિરેન ડાંગરેચા ફોનલાઈન પર જોડાયા છે. વિરેન, જે રીતે સમગ્ર ઘટના સામે આવી રહી છે, ગેરકાયદેસર ચાલતી આ કોલસાની ખાણની ઘટના કે જ્યાં 4ના મોત થયા છે, શું વધુ માહિતી?
જી કુશાગ્ર, વાત કરવા તો મુરી તાલુકાના ખંપાળિયા ગામની સીમમાં ગેરકાયદેસર કોલસાની ખાણમાં ભેખડ ખસી પડતા 3 પરપ્રાંતીય તેમજ એક સ્થાનિક સહિત કુલ 4 શ્રમિકોના મોત નીપજ્યા હોવાની હાલ આશંકાઓ સેવાઈ રહી છે. પ્રાથમિક તપાસમાં મૃતકોમાં 3 પુરુષ અને એક મહિલા શ્રમિક હોવાનું પણ બહાર આવ્યું છે. તેમજ કોલસાની ગેરકાયદેસર ખાણ જે છે તે મુરી તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન તેમજ સર્રા જિલ્લા પંચાયત બેઠકના મહિલા સભ્યના પતિની માલિકીની હોવાનું પણ હાલ સામે આવ્યું છે. જોકે આ બનાવ અંગે હજુ સુધી પોલીસ કે વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ જાતની પુષ્ટિ કરવામાં આવી નથી કે હજુ સુધી કોઈ પણ જાતની પોલીસ ફરિયાદ પણ આ મામલે નોંધવામાં આવી નથી. જી કુશાગ્ર.
વિરેન, ક્યારની ઘટના હોવાનું સામે આવ્યું છે?
જી ચોક્કસથી વાત કરો તો ગઈકાલે મોડી રાતનો આ બનાવ છે અને ગઈકાલે મોડી રાત્રે ભેખડ ખસી પડતા 3 પરપ્રાંતીય મજૂરોના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું હતું. ત્યારબાદ હજુ એક સ્થાનિક મજૂર જે છે ઇજાગ્રસ્ત હતો, તેનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યા હોવાનું હાલ સામે આવ્યું છે.
જી વિરેન, માહિતી બદલ આપનો આભાર. તો અવારનવાર આ પ્રકારની ઘટના સુરેન્દ્રનગરથી સામે આવતી હોય છે અને આજે ફરીથી ઘટના સામે આવી જેની અંદર 4ના મોત થયા છે. ગેરકાયદેસર આ કોલસાની ખાણ ચાલતી હતી અને આ ખનન દરમિયાન આ દુર્ઘટના ઘટી કે જ્યાં માટી ધસી પડતા 4 લોકોના મોત થયા છે. કોલસાની ખાણની ભેખડ ધસી પડી અને 3 શ્રમિક સહિત એક સ્થાનિકનું મોત થયું છે અને તેને લઈને અનેક સવાલ થાય છે. જે રીતની આ ગેરકાયદેસર ખાનો જે કરવામાં આવતી હોય છે સુરેન્દ્રનગરની, અનેકવાર આ પ્રમાણે ઘટના અગાઉ પણ આવી ચૂકી છે, ત્યારે ગેરકાયદે ચાલતી ખાણોમાં જીવની કોઈ કિંમત નથી તે સવાલ થાય ને સવાલ થાય કે શ્રમિકોના મોત થાય તો પણ કેમ ફરિયાદી નોંધાતી નથી? શા માટે હજુ સુધી તંત્ર ચુપ્પી સાધીને બેઠું છે? નિર્દોષોના ભોગ બાદ પણ કેમ નથી જાગતું ખનીજ વિભાગ? આટલા નિર્દોષોના ભોગ લીધા ત્યારબાદ પણ ખનીજ વિભાગે કોઈ પ્રતિક્રિયા આપી નથી, કોઈ કાર્યવાહી કરી નથી. ખાણ ખનીજ વિભાગને ગેરકાયદે ખનનમાં જ રસ છે કે કેમ તે સવાલ થઈ રહ્યો છે. જે રીતની ઘટના આ એક વારની ઘટના નથી, અનેક વાર આવી ઘટના આવીને અનેક વાર આવી ઘટનાઓ ઘટી, તેમ છતાં તંત્ર કેમ ચૂપ છે તે સવાલ થાય. ગેરકાયદે ચાલતી ખાણો સામે ક્યારે પગલાં ભરવામાં આવશે તે સવાલ થઈ રહ્યો છે અને સવાલ થાય કે ગેરકાયદે ખનનમાં શું જિલ્લા વહીવટી તંત્રની પણ મિલીભગત છે કે કેમ? ગેરકાયદે ચાલતી કોલસાની ખાણની કોણ ખાય છે મલાઈ?
તો આપણી સાથે DYSP HP Joshi phone line પર જોડાઈ ચુક્યા છે. જોશી સાહેબ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. પહેલા તો આ ગેરકાયદે કોલસાની ખનનની જે ઘટના સામે આવી છે, 4ના મોત સામે આવ્યા હોવાની હાલ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. શું આપને જાણ છે? જાણ છે તો કાર્યવાહી કરી કે કેમ?
ગઈકાલ રાતથી જ લગભગ 9 વાગ્યા પછી આ મેસેજો વાયરલ થયેલા છે. તરત જ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ, મામલતદારશ્રીએ તથા પોલીસ ખાતાના પણ અધિકારી કર્મચારીઓ મૂળી તાલુકાના ખંપાળિયા ગામે ગઈકાલ રાતના પણ સર્ચ કરેલું છે. વાડી વિસ્તારમાં ફરેલા છે. વહેલી સવાર સુધી તેમને કોઈ આધારભૂત માહિતી મળી નથી આ બાબતે, પરંતુ અત્યારે પણ એનું સર્ચ ચાલુ જ છે કે મરણ જનાર વ્યક્તિઓ છે તો એ કોણ છે, અથવા ખરેખર મરણ ગયા છે તો કોની વાડીમાં ગયા છે, શું આખી હકીકત છે, તેની તપાસ હજી પણ ચાલુ છે. ત્યાં
સાહેબ, આ ચર્ચા આવે છે કે આજે આની પાછળ કોઈ મોટા નેતા પણ આની પાછળ જવાબદાર છે, જેમની માલિકીની આ ખાણ ખની છે. શું ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો છે કે કેમ દોશી સાહેબ?
ઢાંક પીછોડાનો કોઈ પ્રશ્ન જ નથી. ગઈકાલે જ્યારથી મેસેજ વાયરલ થયેલા અમને જાણકારી મળી છે વહીવટી તંત્રને, ખાણ ખનીજને અને પોલીસને, ત્યારથી ત્રણેય ટીમો એ જ વિસ્તારમાં કાર્યરત છે આ સત્ય હકીકત જાણવા માટે.
જી જોશી સાહેબ, Gujarat First સાથે જોડા બદલ આપનો આભાર. પરંતુ આપણી સાથે શામજીભાઈ પણ જોડાઈ ચુક્યા છે, જેઓ ધારાસભ્ય છે મૂળીના. શામજીભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. શામજીભાઈ, જે રીતની આ ઘટના પ્રકાશમાં આવી છે અને આ પહેલી વાર નથી, અનેકવાર આ પ્રકારની ઘટના સુરેન્દ્રનગરમાં સામે આવી ગઈ. Surendranagar છત્તીસગઢ બની ગયું તેમ ગેરકાયદે આ કોલસાની ખાણો ચાલી રહી છે. શું આપને જાણ છે આ ઘટનાની?
ખંપાળિયા ગામે જે ઘટના બની છે દુઃખદ ઘટના છે અને આપણા જે અધિકારીઓ છે ખાણ ખનીજ વિભાગના અને આપણા કલેક્ટરશ્રી હમણાં લગભગ છેલ્લા એકાદા મહિનાથી આ ખાણ જે અનઅધિકૃત ખોદકામ ચાલુ હતું એ ખોદકામ અનધિકૃત ખોદકામ ન થાય એના માટે અવારનવાર હું તમને કહું ત્યાં ડ્રાય કરવામાં આવે છે અને આવા જે ઘટનાઓ બને છે એ ઘટના દુઃખદ છે. તે અધિકારીઓને પણ કહેવામાં આવશે કે આપના દ્વારા કોઈ પણ કર્મચારી જે એની મિલીભગત હોય આવા અનધિકૃત ખનનમાં એમની સામે કાયદેસર કાર્યવાહી થાય એ પ્રકારે સૂચનાઓ આપવામાં આવશે.
શામજીભાઈ, સૂચનાઓ આપ્યા કરીશું આપણે, પણ અગાઉ પણ આ પ્રકારના કિસ્સાઓ આપના સુરેન્દ્રનગરના આપના જ વિસ્તારમાંથી સામે આવ્યા છે અને આજે ખાડો દેખાય છે ને, ખાડાની નીચે પોલાણ કરી દેવામાં આવ્યું છે મોટા કિલોમીટરો સુધીનું. શું આપને આની જાણ છે ખરી? આ રીતે ગેરકાયદે થાય છે, અગાઉ પણ થઈ ચુક્યું, પરંતુ હજી પણ આપણે સૂચનાઓ જ આપીશું.
નહીં, આ વિસ્તારમાં આ પ્રકારની જે કાંઈ હું તમને કહું ખનન થાય છે એ ખનનની પ્રવૃત્તિ રોકવા માટે આપણું તંત્ર સતત કામ કરતું રહ્યું છે.
સતત કામ કરતું રહ્યું તો આ પ્રકારની ઘટના આપના પ્રકાશમાં કેમ ના આવી? ગેરકાયદેસર જ્યારે કોલસાની ખાણ ચાલતી હતી ને તે દરમિયાન આ ઘટના બની જેમાં 4 લોકોના જીવ ગયા. સાહેબ,
નહીં, આ ખૂબ જ મોટો વિસ્તાર છે, તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવે છે અને હું તમને કહું એની સામે કેસ અને દંડ ને આ પ્રકારના એમને પણ દંડ પણ કરવામાં આવે છે. છતાં ક્યાંક રહી જતું હશે તો કલેક્ટરશ્રી દ્વારા અને આ જે ખાણ ખનીજના અધિકારીઓ છે એમની સાથે ચર્ચાઓ કરી અને એમને અટકાવવામાં આવે એ પ્રકારે એમની સાથે એમને સૂચનાઓ આપવામાં આવશે.
શામજીભાઈ, અધિકારીઓની વાત તો થઈ ગઈ, પણ અહીંયા આગળ તો જે સરા જિલ્લા પંચાયતના સભ્યના પતિની માલિકીની પણ ચર્ચા ચાલી રહી છે, શું તેમની સામે કોઈ પગલાં લેશો તમે?
નહીં, હવે એ તપાસ દરમિયાન આપણને ખ્યાલ આવશે કે ભાઈ એ ખરેખર શું બાબત છે. એમાં એ તપાસની રાહ જોઈએ આપણે, તપાસના અંતે આપણને માલુમ પડશે.
સાહેબ, Gujarat First સાથે જોડાવા બદલ આપનો આભાર. આપ તપાસની વાત કરો છો, પરંતુ આશા છે કે આ તપાસ પૂર્ણ કરો ને જે રીતે આ Surendranagar છે, આ એકવારની ઘટના નથી, અનેકવાર આ પ્રકારની ઘટના સામે આવી અને આ રીતે જ જે ગેરકાયદેસર ખનન છે, કોલસાની ખાણ છે તે ચાલી રહી છે, પરંતુ ક્યાંક Surendranagar હવે છત્તીસગઢ બની રહ્યો તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે અને આ પ્રકારની ઘટના વારંવારની બની ગઈ છે. અગાઉ પણ પરપ્રાંતીય જે શ્રમિકો હોય છે તેઓને રૂપિયા આપીને જે વાતો છે તે દબાવી દેવામાં આવતી હોય છે અને ફરીથી ઢાંક પીછોડો કરવામાં આવે છે, પરંતુ આ ફરીથી આજે ઘટના સામે આવી, ક્યાંક આનો ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો છે કે પછી આની હકીકત શું છે તે કઈ રીતે તપાસ કરે છે તે હવે જોવાનું રહેશે. પરંતુ જે નિર્દોષોના ભોગ લેવાય છે છતાં પણ તંત્ર જાગતું નથી, ખાણ ખનીજ વિભાગ કઈ કાર્યવાહી કરતી નથી, તેને લઈને સવાલ થાય છે અને સવાલ Gujarat First ઉઠાવતું રહેશે કે ખાણ ખનીજ વિભાગ ગેરકાયદેસર જે કોલસાની ખાણો ચાલી રહી છે તેમની સામે કાર્યવાહી ક્યારે કરશે?
છે, અતિ દુઃખદ બનાવ છે અને ખાણ ખનીજ વિભાગના કોઈ કર્મચારીઓ પણ, હું તમને કહું, આ ખનન થાય છે એમાં કઈ મિલીભગત એમની પણ જોવા મળે છે. ત્યારે હું આજે જ કલેક્ટર સાહેબ સાથે વાત કરી અને એમને પણ કહું છું કે આમાં જે કાંઈ જવાબદાર આપણા કર્મચારી હોય એની સામે પણ પગલા લેવા જોઈએ.
જી શામજીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર Gujarat First સાથે જોડાવા બદલ.